નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતના ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેમના કાવ્ય નંબર ચાર ચાલો ચરણ ઉપાડો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું, જેમાં ભાગ નંબર એક કાવ્યની સમજૂતીનું સંપૂર્ણ સોલ્યુશન જોશું અને તેમની તમે પીડીએફ પણ મેળવી શકો છો સરળ સમજૂતી સાથેની. તમને તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. અને ભાગ નંબર બેની અંદર આપણે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબનું સોલ્યુશન જોઈશું. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ સાતના ગુજરાતી વિષયના કાવ્ય નંબર ચાર ચાલો ચરણ ઉપાડો તેમના ભાગ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન. અહીં તમને કે અહીં લેખક આપેલા છે કે કવિ સુરેશ પરસોત્તમ દાસ દલાલ, તેમના વિશે લખેલું છે. આપણે જોઈએ તો કવિ સુરેશ પરસોત્તમ દાસ દલાલનો જન્મ મહારાષ્ટ્રના થાણા ખાતે થયો હતો. તેઓ મુંબઈમાં વસતા હતા. તેમના અઢાર કાવ્ય સંગ્રહો પ્રકાશિત થયા છે. તેમણે સાત બાળકાવ્ય સંગ્રહો પણ આપ્યા છે. તેમણે નિબંધ અને વાર્તાઓ પણ લખ્યા છે. તેમને ઓગણીસો આડત્રીસમાં રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. એકાંત, તારીખનું ઘર અને ઇટ્ટા કિટ્ટા એમના જે જાણીતા કાવ્ય સંગ્રહ છે. તો જોઈએ આપણે આગળ. ચરણ ઉપાડો એ રાષ્ટ્ર સેવા માટે આહ્વાન કરતું કૂચ ગીત છે. સામાન્ય રીતે સૈનિકોની જેમ પરેડ કરતી વખતે અથવા તાલબદ્ધ રીતે સરઘસમાં ગવાતા ગીતોને કૂચ ગીત કહેવામાં આવે છે. તેમાં સામાન્ય રીતે લોકોને રાષ્ટ્ર માટે સજ્જ થવાની હાકલ કરવામાં આવે છે, તેમજ પડકારો ઝીલવા આહવાન પણ કરવામાં આવતું હોવાથી શૌર્ય ગીત પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેમના બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. એ કોન્ટેક્ટ નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક્ટ કરીને. શરૂઆત કરીએ આપણે કાવ્યની. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. જોઈએ તેમની સમજૂતી. હે બંધુ ચાલો પગ ઉપાડો એટલે કે દૂર જવું છે, જે એક યા બીજા કારણે હૃદય દ્વારા ભીડેલા છે તે ખોલો.
ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. તો કે એકબીજા વચ્ચેના ભેદ ભૂલીને આપણે એક થઈને, એટલે કે આપણે બધાએ એક થઈ જવાનું છે, એકબીજા વચ્ચેના ભેદ ભૂલી જવાના છે. ચાલો પ્રામાણિક થઈને ચાલો, વાયુ વેગે ચાલો, મોજ મજા મસ્તી છોડી દઈને આપણા ધ્યેયને હાંસલ કરવા સર્વસ્વ છોડીને ચાલો. છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો. તો કે અડીખમ હિમાલયની જેમ સહેજ પણ વિચલિત થયા વગર ચાલો. અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂફાડો, બધું ચાલો charan upado. તો કે મોજ મજાનો રંગ રાગનો ત્યાં સહેજ પણ ખ્યાલ ન હોય, બંધુ હે ચાલો પગ ઉપાડો. અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર, કોઈ રીતે પણ ત્યાંથી પહોંચવું પળ પળનો પોકાર. જો અહીં ઊભા રહ્યા, ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ તો મોત નક્કી છે. જો ચાલતા રહ્યા, ચરણ વણ થંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે. તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર, ચલો ઝઝૂમો કઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો. તો જોઈએ કે પ્રત્યેક પળ બુલંદ સ્વરે લલકારી રહી છે, લક્ષ્ય સિદ્ધિ માટે પહોંચવું છે કોઈ પણ રીતે ત્યાં હે જનગણ, તન મન કે ધનથી જ્યાં તેનું સમર્પણ કરવું પડે તે કરીને બસ ત્યાં પહોંચવું એ જ નિરાધાર એટલે કે નિશ્ચય છે. ચાલો વાઘ સિંહની ત્રાડોની જેમ ગર્જના કરીને બુલંદ સ્વરે ઝઝૂમો. બંધુ ચાલો charan upado, બંધુ હે ચાલો ચરણ એટલે કે પગ ઉપાડો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને જોઈએ. આપણે શબ્દાર્થ: વાયુ પવન, વેગ ઝડપ, હિમાચલ તો હિમાલય પર્વત, અમન ચમન તો મોજ મજા, સમણું તો સપનું, જનગણ તો લોકોનો સમૂહ, કંઠ ગળું, અવિચલ તો વિચલિત થયા વગર.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ભાગ નંબર બે, એટલે જેમાં સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને ભાગ નંબર એક અને ભાગ નંબર બેને બંનેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો.